તો કાલે આપણે જોયું ને ઓલો મેઘમાળી દેવ કોણ બન્યો હતો? મેઘમાળી દેવ કમઠનો જીવ. હા, એ આકાશમાંથી જઈ રહ્યો હતો ને એને જોયું, આ ધ્યાનમાં ઊભા હતા પાર્શ્વનાથ ભગવાન, અને અવધિ જ્ઞાનથી એને જોયું કે ઓહો, આ જ મારો શત્રુ, અને આગલા જન્મમાં એને મને વારંવાર દુઃખ આપ્યું, મારી આવી દશા કરી, હા, આજે એને બરાબર બદલો લઈશ. અને એને શું કર્યું? પોતાના માયાબળથી શું બનાવ્યા? કાલ કીધું તું ને? હા, લાયન, પાંચ છ લાયન બનાવ્યા. હમ લાયન ઉત્પન્ન કર્યા અને એ લાયને એવી ત્રાડ નાખીને અને એમના લાયને એમના નાખૂનથી, એમના નખથી ભગવાનના શરીરને ઘાયલ કર્યું. એવી ત્રાડ નાખીને કે આખું જંગલ કાપી ઉઠ્યું. પણ ભગવાન મૂર્તિની જેમ ધ્યાનમાં સ્થિર ઊભા રહ્યા. આ ધ્યાનની સ્થિતિ છે. હા, ઉત્કૃષ્ટ દશા ધ્યાનની. આ ગમે એવો ઉપસર્ગ આવે, પરિસર આવે, પણ હલે પણ નહીં. હમ અત્યારે તમે જુઓ ને, આપણે કોઈ ધ્યાનની વાત કરીએ ને તો શું કે કે ધ્યાન કંઈ આપણું નહીં, તો બીજા કોઈ ધર્મનું છે. હા, જેને આપણે બીજાનું ગણીએ છીએ ને, એ જ ધ્યાન, એ જ ધ્યાનની ધારાથી કેટલીય સીડીઓ ચડીને ભગવાન વારંવાર આ સીડીઓ ચડીને મોક્ષે ગયા. હમ કિરણ વેગ મુનિનો ભાવ જુઓ, સુવર્ણ બાહુનો ભાવ જુઓ ભગવાનનો, દરેક ભાવમાં ધ્યાનારૂઢ થયા હતા. હા, જંગલમાં ચાલ્યા ગયા હતા ને ધ્યાનારૂઢ થવા માટે. હા, તો કેમ કે ત્યાં શાંતતા મળે, એકાંતતા મળે, બધા પરિસર સામેથી આવે એ બધાને સહન કરે અને કર્મને ખપાવે. તો ધ્યાન આપણું બાર તપમાનું અગિયારમું ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ અભ્યંતર તપ છે. હવે ચલો ઓલા મેઘમાળીનો વિચાર કરીએ. હમ મેઘમાળી શું વિચારે છે? આટલું આટલું કરી તો ધ્યાનમાંથી વિચલિત ના થાય ને ભગવાન. એટલે મેઘમાળી વિચારે છે કે આ ભગવાન તો ધ્યાનમાંથી જરાય ભગવાન નથી, આ આ તો એટલે એમની તો પોતાના દુશ્મન તરીકે જુએ છે કે આ તો ધ્યાનમાંથી જરા પણ ચલિત થતા નથી. હમ પણ આજ તો હું એનો પુરાનો હિસાબ પૂરો કરીને જ દમ લઈશ એમ. તો એવો ગુસ્સામાં આવીને પોતાની શક્તિથી આકાશમાં કાળા વાદળા બનાવ્યા, મેઘમાળી દેવ હતો ને, અને જોરદાર ઘનઘોર વર્ષા કરવા લાગ્યો. વૃક્ષો પાણીમાં ડૂબવા લાગ્યા, એટલું પાણી ઉપર ચડી ગયું, વૃક્ષો ડૂબવા લાગ્યા.
પાણી ભગવાનના ખભા સુધી આવી ગયું, છતાં ભગવાન અડગ કે ચલો અહીંયા પાણી છે, ભાગો અહીંથી, જાઓ બીજે. ના. ત્યારે ધર્મેન્દ્રનું સિંહાસન ડોલવા લાગ્યું. ખબર પડી? પેલા ક્યારે આમાં આવ્યું હતું કે ભગવાનનું સિંહાસન ડોલ્યું?
અ જન્મ થાય પહેલા.
હા, જન્મ થાય ત્યારે. ત્યારે વિચારે શકેન્દ્ર કે એવું શું બન્યું કે મારું સિંહાસન ડોલ્યું? હમ આ ધર્મેન્દ્રનું સિંહાસન ડોલ્યું. હા, ધરેન્દ્ર અને પદ્માવતી બંને દિવ્ય ગતિથી ફટાફટ નીચે આવે છે. અહીંયા આવે છે જ્યાં ભગવાન હતા ત્યાં. ત્યાં ભગવાનની નીચે એક સુંદર કમળ ઉપજાવે છે. ભગવાન જ્યાં ઊભા હતા અને અહીંયા નાક સુધી પાણી આવી ગયું હતું, તો એની નીચે, ભગવાનની નીચે કમળ, અને ભગવાનને પાણીથી ઉપર ઉઠતા જાય છે અને નીચેથી એક નાગદેવ પ્રગટ થાય છે. આ બધું ધર્મેન્દ્ર કરે છે. ધર્મેન્દ્ર અને પદ્માવતી બંને આવ્યા ને, નાગદેવ પ્રગટ થાય છે તે પ્રભુના સમગ્ર શરીરને લપેટીને એના મસ્તક પર સાત ફણા ફેલાવીને છત્ર બનાવે છે. એટલે ભગવાનના મસ્તક પર પણ વરસાદ પડે નહીં. જીવો તિર્યંચનો જીવ, તિર્યંચનો નહીં, દેવનો જીવ, દેવનો જીવ પણ કેવું આ પુણ્ય બાંધીને આવ્યું કે એમને આવું ભગવાનનું સેવા કરવાની, ભક્તિ કરવાની તક મળી. પાણી જેમ જેમ વધતું જાય છે ને, હજી મેઘમાળી તો રૂકતો નથી, તો પાણી જેમ જેમ વધતું જાય ને એમ એટલે કમળ ઉપર ઉપર ઉઠતું જાય. હા, અને પછી ધર્મેન્દ્ર દેવે જોયું કે આ તો મેઘમાળી કરી રહ્યો છે, એટલે એટલે મેઘમાળીને ધમકાવે છે ધર્મેન્દ્ર દેવ, હમ કે દુષ્ટ, પ્રભુએ તો જન્મે જન્મ તારા પર ક્ષમાને અમૃત વરસાવ્યું, પરંતુ તું હર જન્મમાં પ્રભુને કષ્ટ આપતો રહ્યો ને ક્રોધની આગમાં સળગતો રહ્યો. હવે રૂકી જા. એને ધમકી આપે છે, હવે રૂકી જા, નહીં તો ભસ્મ કરી નાખીશ. મેઘમાળી ભયથી કાંપી ઉઠ્યો, ડરી ગયો, પ્રભુની ક્ષમા માંગે છે. એ જ કમઠનો જીવ જેની ક્ષમા માંગવા ભગવાનનો જીવ મરુભૂતિના રૂપમાં આવ્યો હતો, અને આ છેલ્લા ભવમાં એ જ કમઠનો જીવ આ પાર્શ્વનાથ ભગવાનની ક્ષમા માંગે છે. હમ છતાં પણ ભગવાન તો ધ્યાનમાં સ્થિર. હા, આ એવો મારો દુશ્મન મારી ક્ષમા માંગવા ખુશ નથી થતા, દુઃખે નથી થતું કે આણે મને આટલું કષ્ટ આપ્યું. ધ્યાનમાં સ્થિર, ન રોવા કુંજ રોવા, કાંઈ જ નહીં, ન્યુટ્રલ એકદમ. હમ ન ધરેન્દ્ર પર રાગ, ન કમઠ પર દ્વેષ. એમને એમ કાંઈ તીર્થંકર થવાય.
સકલારત કહે છે, સકલારત એમાં આ સ્તુતિ છે. મેં સમજાવી મને લાગે એકવાર. કમઠે ધર્ણેન્દ્રેંચ સ્વોચિતમ કર્મ કુર્વતી પ્રભુસ્તુલ્ય મનોવૃત્તિ પાર્શ્વનાથ શ્રેયસ્વા. અને આ સ્તુતિ ભગવાનને આપણે દર્શન કરવા જઈએ ત્યારે પણ આ સ્તુતિ બોલવાનો રિવાજ છે. હા, તો એનો અર્થ એમ થાય છે કે કમઠ અને ધર્મેન્દ્ર બંને પોતપોતાને ઉચિત કર્મ કરે છે. ધર્મેન્દ્ર પોતાને ઉચિત કર્મ જે ભગવાનને ઉપર ઉઠાવી લે છે, અને ભગવાન નથી કહેતા મને ઉઠાવી લે, ખ્યાલ? ધર્મેન્દ્ર પોતાને ઉચિત આ કર્મ કરે છે અને મેઘમાળીને ધમકાવીને આ વરસાદ બંધ કરાવે છે અને કાઢી મૂકે છે, એને એક ક્ષમા માંગે છે. અને મેઘમાળીએ પોતાને ઉચિત કર્મ કર્યું, દ્વેષનો બદલો લીધો, ખૂબ કાળા વાદળોને લાવીને ખૂબ વરસાદ વરસાવ્યો ભગવાન પર. તો ધર્મ કમઠે ધર્મેન્દ્ર સ્વ સ્વોચિતમ કર્મ કરો, બંને પોતાને ઉચિત કર્મ કરે છે, પરંતુ ભગવાનની મનોવૃત્તિ તો બંને પર એક સરખી. હમ હવે આ સ્તુતિ બોલો ત્યારે આ અર્થ મનમાં લાવજો. હા, અર્થ લાવશો તો ઘણું બધું સમજણમાં આવશે. એ મૂર્તિમાંથી જ ઘણું બધું મળશે તમને. હમ પ્રભુસ્તુલ્ય મનોવૃત્તિ, પ્રભુની બંને પર સ્તુલ્ય મનોવૃત્તિ છે, એક સરખી મનોવૃત્તિ છે. તો એવા ભગવાન આપણું કલ્યાણ કરો. તો આવા પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરવા જાઓ ને ત્યારે જરા વિચારો કે આ ભગવાનના દર્શન પૂજા હું શાના માટે કરું છું? કે મને એના જેવા ગુણ જોઈએ છે માટે કરું છું. એમણે જેવો ક્રોધને ઉપશાંત કર્યો છે તેવો મારે પણ કરવો છે. તેમણે ઉપકારક ધર્મેન્દ્રને અને અપકારક એવા મેઘમાલી પર જેવો સમભાવ રાખ્યો છે તેવો મારે પણ રાખવો છે. કેટલા ઉપસર્ગ આવ્યા એમાં એમણે જેવી ક્ષમતા સેવી છે તેવી મારે પણ સેવવી છે. હવે તમે વિચારો, જે ભગવાનના આપણને આવા ગુણ જોઈએ છે, જે ભગવાનના આપણને આવા સરસ ગુણ જોઈએ છે, તે જ ભગવાનની પૂજા નિમિત્તે હા કોઈના દિલને દુઃખ પહોંચે એવી બોલાચાલી થાય. આપણે પોતે વિચારવાનું શું ધર્મ છે શું અધર્મ છે ને આપણને ખબર પડી જાય ના કે જેને આટલી ક્ષમતા ભાવ રાખીને ઉપસર્ગો સહન કર્યા છે એની જ પૂજા કરવા માટે જ્યારે હું જાઉં ત્યારે કોઈના દિલને દુઃખ પહોંચે એવી બોલાચાલી થાય.
ધક્કામુક્કી થાય? હા, ધક્કામુક્કી કરે તો શું કહેવાય? આ દ્વેષ કહેવાય. હા, પૂજાની લાઈનમાં તો આગળ ઘૂસીને પૂજા થાય, અને પૂજા એવી કરીએ તો એને શું કહેવાય? કપટ કહેવાય. તો કપટ કરવા જવાનું છે દેરાસરમાં, દ્વેષ કરવા જવાનું છે. તમે તમારા ઓળખીતાને આગળ બોલાવો તો એ રાગ થયો કહેવાય. જેને રાગને જીત્યો છે, જેને આપણે વિતરાગ કહીએ છીએ, એની પૂજા કરવા માટે જાઓ અને ત્યાં જઈને રાગ કરો. હમ તો શાંતિથી વિચાર કરવાનો કે દેરાસરમાં જઈએ છીએ શેના માટે અને જઈને કરીએ છીએ શું? હવે ભગવાન પાર્શ્વનાથ ભગવાન પોતાની એકદમ વિશુદ્ધ શ્રેણી પર આરૂઢ થઈ આરોહણ કરતાં કરતાં ભગવાનને ચૈત્ર વદ ચોથે કેવળ જ્ઞાન ઉત્પન્ન થયું. હમ તે દિવસે તું કહેતી હતી ને કે આને આમ ના કહી દેશું, તો ભગવાનને જ્યાં સુધી કેવળ જ્ઞાન ઉત્પન્ન ના થાય ને ત્યાં સુધી મોઢું ખોલે નહીં, એ મૌન રાખે. ઓલે સિંહનું કહેતી હતી ને, સિંહને આમ કે કમઠને ખબર નહીં કંઈક સવાલ તો કરતી હતી. ભગવાને ચતુર્યામ ધર્મ દ્વારા આત્મસાધનાનો માર્ગ બતાવ્યો. સાધુ, સાધ્વી, શ્રાવક, શ્રાવિકા આ ચતુર્વિધ સંઘની સ્થાપના કરી. એ તીર્થંકર જ કરે, એટલે તેને તીર્થની સ્થાપના કરી કહેવાય, એમને તીર્થંકર કહેવાય. કે ભગવાનના ધર્મ તીર્થમાં કુલ આઠ, કોઈ કે છે આઠ ને કોઈ કે છે દસ ગણધર થયા. એટલે એ પંથ અલગ અલગ પંથ અલગ અલગ માને છે. આપણે કોઈ પંથ બંધમાં પડવાનું નહીં. હમ જે હોય તે ઓકે. ભગવાને સિત્તેર વર્ષ સુધી સંયમ જીવન વ્યતીત કર્યું. ભગવાનનું આયુષ્ય કેટલું હતું ખબર છે?
એક સેકન્ડ.
હા,
એકસો ને કંઈક તો.
એકસો જ, એક્ઝેક્ટ એકસો, સો વર્ષ. અને મહાવીરનું કેટલું હતું ખબર?
Seventy two.
Seventy two. અને આદિનાથ દાદાનું?
Eighty four lakh પૂર્વ.
સરસ સરસ, શાબાશ. તો જોયું ને તમે, પહેલા ભગવાનથી છેલ્લા ભગવાન સુધીમાં કેટલું ઉતરતું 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 થયું, કેટલું ઓછું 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 થતું ગયું. હા, આ સાયન્ટિફિક છે, એમાં કંઈ ખોટું બી નથી ને કંઈ નવાઈ પામવા જેવું પણ નથી, એ થવાનું જ છે. એવી રીતના હજી પણ ઉતરતું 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 થતા છઠ્ઠા આરામાં વીસ વર્ષનું આયુષ્ય રહેશે.
અત્યારે આપણે સો ગણાય, સોની આસપાસ, કોઈને પચાસ, સાઠ, સિત્તેર, એંસી, પણ એબાઉટ હંડ્રેડ ગણાય એવરેજ. ખ્યાલ આવે? એમ ત્યારે કેટલું ગણાશે છઠ્ઠા આરામાં? વીસ વર્ષ, ઓનલી ટ્વેન્ટી યર્સ. હા, તો આ બધું આ બને, આ બન્યા જ કરે. હવે તમે કહો ને છઠ્ઠા આરામાં ઓઝોનનું પડ ફાટી જશે, ડાયરેક્ટ સૂર્યના કિરણો આવશે, તો બધી આયુષ્ય ક્યાંથી વધારે થાય? એમની હાઈટ ક્યાંથી વધારે થાય? થાય જ કેવી રીતના? સૂર્ય તો જીવન છે. વનસ્પતિ જ કોઈ નહીં ઉગે, કોઈ વનસ્પતિ નહીં ઉગે, not a single. આવી ગરમીમાં તો બળી જાય, ખાખ થઈ જાય, બળી ઉગી જ ના શકે, અંકુર જ ના ફૂટે. તો ચૈત્ર વદ ચોથે એમને કેવળ જ્ઞાન થયું અને એમણે સંઘની સ્થાપના કરી. એમાં સિત્તેર વર્ષ સુધી એમણે સંયમ જીવન વ્યતીત કર્યું અને હજારો લોકોએ દીક્ષા ગ્રહણ કરી. અંત સમયે પ્રભુએ તેત્રીસ મુનિની સાથે સમેત શિખર પધાર્યા. તમે સમેત શિખર જોયું છે ને? સમેત શિખર નથી ગયા? હા, હવે ગયા, હું લઈ ગઈ હતી. ગયા છે ને? હા, ગયા, પણ નાના હશે એટલે યાદ નહીં હોય કાંઈ. તો સમેત શિખર પધાર્યા પાર્શ્વનાથ દાદા. હા, ત્યાં અનશન ધારણ કર્યું, પદ્માસનમાં બિરાજ્યા, ધ્યાન મુદ્રામાં સ્થિર થયા અને શ્રાવણ સુદ આઠમે સો વર્ષનું આયુષ્ય પૂર્ણ કરી મોક્ષે સીધા ગયા. મોક્ષે સીધા એટલે કયું કલ્યાણક થયું? મોક્ષે ગયા એટલે કયું કલ્યાણક થયું? નિર્વાણ કલ્યાણ. નિર્વાણ
સમેત શિખર પરથી પાર્શ્વનાથ ભગવાન મોક્ષે ગયા.
સમેત શિખર પર્વતનું નામ છે.
હા, પણ એ પર્વત પરથી.
હા હા. તો પાર્શ્વનાથ ભગવાનની આ દસ ભવની વાત સાંભળી, બરાબર? ગમી ને? મજા આવી ને? અને ઘણું બધું જાણવાને સમજવા મળ્યું ને? હમ કાલે એક જણનો ફોન હતો કે તમારા છોકરાની જોડે અમારા છોકરાઓ બી સાંભળે છે. આ બધા ઓડિયો અમે છોકરાઓ આખા ઘરના બધા સાથે બેસીને સાંભળીએ. સારું, જેટલાનું બી કલ્યાણ થાય, બીજા છોકરાઓને પણ મજા આવતી હોય તો સારું છે. મજા આવવા કરતાં બી સમજમાં આવવું જોઈએ, સાંભળવાનું મન થવું જોઈએ.
તો આદિનાથ દાદા અ શત્રુંજય પરથી ગયા છે મોક્ષે.
હમ નેમનાથ ભગવાન ગિરનાર.
બરાબર? તો જો આ પાર્શ્વનાથ દાદાના આ દસ ભવની વાત સાંભળ્યા પછી પણ જો ક્રોધને ત્યજે નહીં, જે વ્યક્તિ ત્યજે નહીં તો કાંઈ નહીં, ત્યજવાનો પ્રયત્ન પણ ના કરે ને, તેને પાર્શ્વનાથનો ભક્ત કહી શકાય? ના કહી શકાય. હમ પ્રયત્ન તો કરવો જોઈએ ને, ન થાય that's next thing, પણ ક્રોધને છોડવાનો પ્રયત્ન પણ ન કરે અને ઉપરથી કે બરાબર આમ જ કરવા જેવું હતું, મેં બરાબર જ કર્યું છે, તો આપણે તો ક્રોધ કરીને વટ મારીએ પાછા કે મારી પાસે કોઈનું કંઈ ચાલે નહીં, હા હું તો એને લઈ નાખું, એટલે પાછો અંદરથી વટ મારે કે હું કંઈક છું. અરે ભાઈ, ક્રોધના પ્રસંગ ઊભા થાય ને ત્યારે બહાદુરી ક્રોધ કરવામાં નથી, ક્રોધ નહીં કરવામાં છે. ક્રોધ તો બધા કરતા હોય, એમાં તમે બહાદુરી શું કરી? એ સામાન્ય માણસ જ કરવાનું છે. પણ ક્રોધ કરવા જેવા પ્રસંગમાં પણ ક્રોધ ન કરો તો તમે સાચા સાધક. એ બહાદુરીની વાત છે. એમાં બહુ હિંમત જોઈએ, એમને એમ ચૂપ ના રહી શકાય. તો બહાદુરી તો ક્રોધ નહીં કરવામાં છે. તો પાર્શ્વનાથ દાદાના આપણે આટલા ભાવ સાંભળી અને આપણે એવી પ્રાર્થના કરીએ કે દરેક જીવ ક્રોધનો ત્યાગ કરે, ક્ષમતા અને ક્ષમા ધારણ કરી મારો જીવ, દરેકનો જીવ અને સાચા અર્થમાં જૈન બને. સમજણ પડી?